હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આશા રાખું છું કે તમે મજામાં જ હશો, કારણ કે હવે તો તમે વેકેશન માણી રહ્યા હશો. પણ વેકેશનનો મતલબ શું છે? ખાલી મોજ મસ્તી અને મજા કરવી? ના, મોજ મસ્તીની સાથે સાથે તમે અમારી YouTube ચેનલમાં કંઈક અલગ શીખો એ માટે અમે લઈને આવ્યા છે આજે એક નવીન વિડીયો, જેનું નામ છે અબેકસ. તો તમને ખબર છે કે અબેકસ શું છે? અબેકસ એટલે શું? માત્ર ગણતરી? તો ના, અબેકસ એટલે માત્ર ગણતરી નથી. તમને કદાચ ખબર હશે કે અબેકસથી માત્ર તમે સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર, જે આ મૂળભૂત ક્રિયાઓ છે ગણિતની, તે કરી શકો છો. પણ તેના સિવાય બીજી કઈ કઈ ક્રિયાઓ કરી શકાય? તો એના સિવાય ઘણી બધી એવી ક્રિયાઓ છે ગણતરીની કે જે તમે અબેકસ દ્વારા કરી શકો છો. હવે કોઈને પ્રશ્ન થાય કે અબેકસ ક્યાંથી આવ્યું, તેનો ઇતિહાસ શું છે, તેનો સૌપ્રથમ કઈ સંસ્કૃતિએ ઉપયોગ કર્યો, કયા દેશમાંથી આપણે એને અપનાવ્યું છે, તે બધાની જાણકારી લઈને અમારી YouTube channel એટલે કે ADVANCE ENGLISH CLASSES લઈને આવ્યું છે અબેકસનો ઇતિહાસ, જે YouTube પર પહેલીવાર થવા જઈ રહ્યું છે. તો ચાલો આપણે જાણીએ કે અબેકસનો ઇતિહાસ શું છે. ગણતરીની શરૂઆત કેવી રીતે થઈ? હવે પહેલાના સમયની અંદર લોકો જે રાજા મહારાજાઓ હતા અને જ્યારે ઈસુ ખ્રિસ્ત એટલે કે બિફોર ક્રિસ્ટ અને આફ્ટર ક્રિસ્ટ, જેમ ઈસવીસનની શરૂઆત થઈ એ પહેલાની વાત છે, તો ત્યારે ગણતરીની શરૂઆત કેવી રીતે કરવામાં આવતી હતી? તો જ્યારે સંખ્યાઓ લેખિતમાં અસ્તિત્વમાં નથી ત્યારે એક સમય હતો કે જ્યારે અગાઉની ગણતરીના ઉપકરણો કે જેનો ઉપયોગ ગણતરીમાં કરવામાં આવતો હતો એ શું હતું? માનવ હાથની આંગળીઓ અથવા તો આપણે અત્યારે વેઢાઓનો ઉપયોગ કરીએ છીએ, જે આપણે નાના છોકરાઓને શીખવાડીએ છીએ કે આ વેઢા અથવા તો આંગળીઓનો ઉપયોગ કરી શકીએ. પણ આજે આપણી આંગળીઓ છે તો એ મિનિમમ ક્યાં સુધી ગણી શકીએ? આપણે 10 સુધી જ ગણી શકીએ, એમાં અંગૂઠાનો પણ સમાવેશ થઈ જાય. પણ પછી 10થી આગળની ગણતરી કરવી હોય તો આપણે શું કરીશું? પગની આંગળીઓનો ઉપયોગ કરીને ગણીશું? ના. તો પહેલાના સમયમાં જ્યારે આવી પ્રોબ્લેમ આવતી હતી ત્યારે લોકો જે અમુક કુદરતી વસ્તુઓ હોય, જેવી કે શીશેલ એટલે કે શંખ હોય, પછી અમુક પથ્થરો હોય, ટ્વિગ્સ એટલે કે ઝાડની નાની એકદમ પાતળી લાકડીઓ હોય, એ વગેરેનો ઉપયોગ કરીને, એવી કુદરતી વસ્તુઓનો ઉપયોગ કરીને તેઓ ગણતરી કરતા હતા. હવે સાથે સાથે તે માલ સામાન માટે વેપારીઓ ખરીદેલા માલની અને વેચાણ કરવા માલની ગણતરી કરવા માટે તેમને એક માર્ગની જરૂર પડી, તેમને એક એવી વસ્તુની જરૂર પડી કે એટલી મોટી ગણતરી કરવા માટે શેનો ઉપયોગ કરી શકે.
તો કોમ્પ્યુટર, કેલ્ક્યુલેટર અથવા તો કાગળ પેન્સિલનો ઉપયોગ કરી અને અંકગણિતની શોધ થઈ. અબેકસનો ઉપયોગ મોટાભાગે સંખ્યા ગણવા માટે થતો હતો અને અબેકસની શોધ પહેલા ગાણિતિક ગણતરી માટે તેમની આંગળીઓ અને અંગૂઠાઓનો ઉપયોગ કરતા હતા, આપણે તે જાણીએ. તો આ વાત હતી કે ગણતરીની શરૂઆત કેવી રીતે કરવામાં આવી. હવે જોઈએ કે અબેકસ શું છે. તો કે અબેકસનો ઉપયોગ એક એવું સાધન છે કે જેનો ઉપયોગ સ્લાઇડિંગ કાઉન્ટર્સ અને સળિયાનો ઉપયોગ કરીને આપણે ગણતરી માટે કરી શકીએ છીએ. તે વિશ્વનું ખરેખર સૌ પ્રથમ કેલ્ક્યુલેટર હતું. આનો ઉપયોગ સૌપ્રથમ યુરોપ, ચીન અને રશિયામાં થયો હતો. અબેકસનું જૂનું સંસ્કરણ એક છીછરી ટ્રે હતી, જેની અંદર રેતીનો સમાવેશ થતો અને જરૂર પડે ત્યારે તે સંખ્યાઓ રેતીમાં લખવામાં આવતી અને પછી તેને ભૂસી કાઢવામાં આવતી હતી, જે આસાનીથી તમે એની અંદર લખી શકો અને પછી એને ભૂસી શકો અને ફરીથી તે રેતીની છીછરી ટ્રેને તમે વાપરી શકો. એક લંબચોરસ અબેકસ એ લાકડા જેવું અથવા તો પ્લાસ્ટિકની બનેલું એક લંબચોરસ બોક્સ છે, જેની અંદર ઊભા સળિયાની અંદર બીડ્સ એટલે કે મણકા ગોઠવેલા હોય છે. હવે અબેકસનો અર્થ શું થાય? તો અબેકસનું ફૂલ ફોર્મ છે Advanced Beads Addition Calculation Utility System. આ એનું ફૂલ ફોર્મ છે. અબેકસના પ્રકાર છે કે જે મેં તમને કીધું તે પ્રમાણે કે સૌપ્રથમ ચીન, રશિયા, જાપાન આ બધા દેશોએ તેનો સૌપ્રથમવાર ઉપયોગ કર્યો હતો. તો તેમની પાસે અબેકસના જુદા જુદા સાધનો હતા અને તેની જુદી જુદી ડિઝાઇન, કદ અને તેની શૈલી જુદી જુદી હતી. તો ચાલો આપણે જોઈએ કે કયા દેશ પાસે કઈ ડિઝાઇનના અબેકસ હતા અને તેનો ઉપયોગ કેવી રીતે કરતા હશે. તો આ આપણી પાસે છે રોમન અબેકસ, જે આવી રીતના એક ધાતુની શીટનું બનેલું હોય છે અને તેની અંદર આ રીતે બીડ્સ ગોઠવેલા હોય છે. જેમ અત્યારે આપણે જે અબેકસનો ઉપયોગ કરીએ છીએ એ રીતે એ લોકો પણ કરતા હતા. તેના પછી છે જાપાનીઝ સેરોબન અબેકસ, જે આપણે અત્યારે ઉપયોગમાં લઈએ છીએ. હવે આ જે સળિયાની સંખ્યા છે એ ડિપેન્ડ કરે છે કે જે તે સાધન જ્યારે બનાવવામાં આવે ત્યારે એની અંદર એકમ, દશક, 100, 1000 એમ કેવી રીતના અને ક્યાં સુધી ગણતરી કરવી એ રીતે સંખ્યા પર ડિપેન્ડ કરે છે. અને ત્યારે મોસ્ટલી 9 અંક સુધીની ગણતરીની એબેકસની બનાવટ કરવામાં આવતી હતી. આ છે એ રશિયન અબેકસ છે. આ છે બાઇનરી અબેકસ છે, જે આપણે મણકા ગોળી જેને કહીએ એ ટાઈપનું, એકમ, દશક અને 100 પ્રમાણે જ્યારે આપણે ધોરણ 1 અને જ્યારે કેજી સેક્શનમાં આપણે ભણીએ અને મણકા ગોળીનો ઉપયોગ કરતા હતા તે પ્રમાણે. પછી આ છે ક્રેનમર અબેકસ, જે એક જાપનીઝ સેરોબન અબેકસ જેવું જ છે પણ થોડું અલગ છે.
અબેકસની શોધ ક્યારે અને કોણે કરી? તો એબેકસ એ લગભગ 5000 વર્ષ પહેલા માનવ સર્જિત ઉપકરણ છે. આપણે તેને જ બનાવેલું છે. ઇતિહાસકારો શું કહે છે કે 500 બીસીની આસપાસ, એટલે કે બિફોર ક્રિસ્ટ, જ્યારે ઈસુ ખ્રિસ્તનો જન્મ નતો થયો તે પહેલાની વાત છે. તો 500 બીસીની આસપાસ અબેકસની શોધ ચાઇનીઝ લોકોએ કરી હતી. જેમ જેમ સમય પસાર થતો ગયો એમ એમ અબેકસની જે ડિઝાઇનની કીટ હોય, તેની શૈલી, તેનું કદ, તેના આકાર અને તેના સ્વરૂપમાં ફેરફાર થતો ગયો. પણ મૂળ તો તેનું સંયોજન કોણ રહ્યું? સળિયાની અંદર તેના મણકા એટલે કે બીડ્સને ભરાવેલા સંયોજનમાં જ રાખવામાં આવે છે. ગણતરી માટે પ્રથમ અબેકસનો ઉપયોગ કોણે કર્યો હતો? તો મેસોપોટેમિયા અથવા તો સુમેરિયન સંસ્કૃતિ. જેમ આપણે ઇતિહાસની અંદર આપણી ભારતીય સંસ્કૃતિ છે જેની અંદર ચાર વેદો છે મુખ્ય, બરાબર? સામવેદ, યજુર્વેદ, અથર્વવેદ, એમ જે ચાર વેદો છે તે પ્રમાણે મેસોપોટેમિયા દેશ છે અને તેની જે લોકો છે તેને કહેવામાં આવે છે સુમેરિયન પીપલ. હવે એ સુમેરિયન પીપલ હતા, એમની સુમેરિયન સંસ્કૃતિ હતી, જે અહીંયા તમને જોવા મળે છે. આ જે છે એ મિડલ ક્લાસ સુમેરિયન સંસ્કૃતિની રોજિંદા જીવનની લાઈફ અહીંયા બતાવી છે કે એ સુમેરિયન પીપલ હતા એ કેવા દેખાતા હતા, એમની મિડલ ક્લાસ જે લાઈફ હતી આપણા જેવી એ કેવી રીતે જીવતા હતા, એ લોકોની વાત છે. તો કે સુમેરિયન સંસ્કૃતિએ ગણતરી માટે પ્રથમ અબેકસનો ઉપયોગ કર્યો હતો અને એવી માન્યતા છે કે જે ઓલ્ડ બેબીલોનિયન વિદ્વાનોએ અબેકસનો ઉપયોગ નંબરોનો સરવાળા અથવા તો બાદબાકી માટે કર્યો હતો. હવે આ જે ઓલ્ડ બેબીલોનિયન છે ને એ પણ એક જાતિનું નામ છે. જેમ સુમેરિયન સંસ્કૃતિ છે એમ ઓલ્ડ બેબીલોનિયનના વિદ્વાનો હતા, જેમ ભારતીય ઇતિહાસકારો હોય એ રીતે. તો સૌ પ્રથમવાર તેમણે અબેકસનો ઉપયોગ સરવાળા અને બાદબાકી માટે કર્યો હતો. હવે છે અબેકસનો ઉપયોગ, કે અબેકસનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે થાય છે. તમને એવું ખબર હશે કે અબેકસ એ માત્ર સરવાળા અને બાદબાકી માટે થાય છે, તો ના, એવું નથી. ખરેખર આપણે જાણીએ કે અબેકસનો ઉપયોગ શું છે, તેનાથી આપણું માઇન્ડ કેવી રીતે ડેવલપ થાય છે તેના વિશે જોઈએ. તો અબેકસનો ઉપયોગ સરવાળો, બાદબાકી, ભાગાકાર અને ગુણાકાર કરવા માટે થાય છે. બીજી એક વસ્તુ કે સંખ્યાના વર્ગમૂળ અને ઘનમૂળ કાઢવા હોય ને તો પણ અબેકસનો ઉપયોગ કરી શકાય છે. પછી છે કે માળા, તર્જની અથવા તો અંગૂઠાની મદદની હેરફેર કરવામાં આવે છે. હવે બીજી એક વાત છે કે અબેકસને આપણે માઇન્ડની અંદર જે અબેકસ ટૂલ છે ને એને આખું ફિટ કરવામાં આવે છે. એ ક્યારે થાય? જેમ જેમ તમે અબેકસની પ્રેક્ટિસ કરતા જાઓ એમ એમ અબેકસની ટૂલની જે ઇમેજ છે એ તમારા માઇન્ડની અંદર સેટ થઈ જાય. અને આ જે આપણો હાથ છે એની જે ફિંગર છે એને આખું આપણે સેટ કરી દઈએ છીએ. શેના પ્રમાણે? અબેકસ ટૂલ પ્રમાણે. અને આપણે એને ફિંગરથી આપણે એને ગણી શકીએ છીએ કે એ કેટલી ગણતરી કરવામાં આવે છે અને એ સૌથી ફાસ્ટેસ્ટ કેલ્ક્યુલેશન હોય છે, કદાચ કેલ્ક્યુલેટર કરતાં પણ વધારે ફાસ્ટ. જે વિદ્યાર્થીઓના મનમાં ગણિત વિશેનો ડર હોય કે જે ગણતરી કરવામાં એમને બહુ વાર લાગતી હોય અથવા તો ગણતરી કરવામાં ભૂલ થતી હોય ઉતાવળ કરતી વખતે, તો તેમનો તે ડર દૂર થઈ જાય છે. બાળકની કુદરતી ક્ષમતાને તે ઉગાડે છે અને તેનો ઉપયોગ કરી શકે છે. બાળકની સાંભળવાની શક્તિ, તેની એકાગ્રતા, તેની ચોકસાઈ, આ બધામાં તેનો વધારો થાય છે. નવીનતા, ફોટોગ્રાફિક ક્ષમતા વગેરે મૂળભૂત અને મહત્વપૂર્ણ કુશળતા વિકસાવવામાં મદદ કરે છે. હવે જે વિદ્યાર્થીઓ ડિસ્લેક્સિયાથી પીડાતા હોય, ડિસ્લેક્સિયા એક જાતનો બાળકની અંદર છે ને એક જાતની ખામી ઉદ્ભવે છે કે જે બાળકોને રીડિંગ, રાઇટિંગ અને કોઈ વસ્તુ જોઈ અને પછી તેને અનુકરણ કરવામાં તકલીફ પડતી હોય, એટલે કે ઝડપથી ના કરી શકતું હોય નોર્મલ બાળકની કમ્પેરિઝનમાં, તો એવા બાળકને કહેવામાં આવે છે ડિસ્લેક્સિયાથી પીડાતા બાળકો. તો એવા બાળકોને અબેકસની ટ્રેનિંગ જ્યારે આપવામાં આવે ત્યારે તેમનો તે ડર દૂર થાય છે અને તેમની મનોવૃત્તિ જે ડિસ્લેક્સિયાથી પીડાતી હોય છે તે પણ નાબૂદ થાય છે. પછી આગળ છે કે સંશોધનો છે, આપણા જે વૈજ્ઞાનિકો, બરાબર, એમણે એવું કીધું છે કે મગજનો જે ડાબો ગોળાર્ધ છે તેને ડિજિટલ મગજ તરીકે ઓળખવામાં આવે છે. તમને ખબર છે કે રાઈટ બ્રેન અને લેફ્ટ બ્રેન, તો જે ડાબા મગજનો ભાગ છે તેને ડિજિટલ મગજ તરીકે ઓળખવામાં આવે છે. તો એ મગજનો ભાગ છે એનું શું કામ છે? તો કે વિશ્લેષણાત્મક માહિતી જે ખૂબ મોટા પ્રમાણમાં હોય છે તે માહિતીને વાંચન, લેખન અને ગણતરીનું નિયંત્રણ કરવાનું કામ કરે છે. અને બીજો ભાગ છે જે રાઈટ બ્રેન એટલે કે જમણા ગોળાર્ધને એનાલોગ મગજ તરીકે ઓળખવામાં આવે છે, જેની અંદર ત્રિપરિમાણીય સંવેદનાઓ હોય. કદાચ તમને ખબર હશે કે જે ચોરસ છે, લંબચોરસ છે, ત્રિકોણ છે, એ બધી જે આપણે કાગળ ઉપર જઈને સરળતાથી ડ્રો કરી શકીએ છીએ એ એક પરિમાણીય છે, બરાબર. પછી આવે છે દ્વિપરિમાણીય અને પછી આવે છે ત્રિપરિમાણીય, જે લંબઘન છે, પછી સ્પિયર છે, નળાકાર છે. આ બધાને આપણે ખાલી ઇમેજિનેશન કરી શકીએ છીએ, આપણે તેને સમતલમાં ડ્રો કરી શકતા નથી. તો તેવી જે આકૃતિઓ હોય છે આપણે તેને અંદર મગજમાં તેની કલ્પના કરી શકીએ છીએ. સર્જનાત્મકતા, કલાત્મક સંવેદના વગેરેને નિયંત્રિત કરવાનું કામ કરે છે. અને સંશોધનીય હકીકતને સ્થાપિત કરે છે અને અબેકસની સતત પ્રેક્ટિસથી મગજની જમણી બાજુ વિકસાવવામાં મદદરૂપ થાય છે અને સામાન્ય રીતે બિનઉપયોગી હોવાનું માનવામાં આવે છે. આથી સમગ્ર મગજમાં તે બહુ મહત્વનો ફાળો આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી અબેકસની તમામ માહિતી અને તેનો સમગ્ર ઇતિહાસ. આપણી ક્લાસીસની અંદર 25 એપ્રિલથી અબેકસના ક્લાસ શરૂ થાય છે, તો આ માહિતી તમારા ફ્રેન્ડ સુધી, તમારા બીજા ફેમિલી મેમ્બર સુધી પહોંચાડશો કે જેમને ખ્યાલ આવે કે ખરેખર અબેકસનો ઇતિહાસ શું છે અને તેઓ જાણી શકે કે અબેકસ ક્યાં અને કેવી રીતે ઉપયોગી છે. અબેકસ એ માત્ર ગણતરીનું સાધન નથી, એ મગજને વિકસાવવા માટે કેટલો બધો ઉપયોગી છે એ વૈજ્ઞાનિકોએ પણ સાબિત કરીને બતાવ્યું છે. તો આશા રાખું છું કે તમને અમારો વિડીયો ગમ્યો હશે. Thank you.